આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી આવશે ગુજરાત. રાજકોટ અગ્નિકાંડને લઈને ગુજરાત ચર્ચાનો વિષય બન્યો છે, જેને લઈને કેન્દ્રીય મંત્રી અમિત શાહ આજે રાજકોટ આવવાના છે. તેઓ બપોર પછી રાજકોટના હીરાસર એરપોર્ટ પર આવશે. આ દરમિયાન એરપોર્ટ ખાતે જ ભાજપના સ્થાનિક નેતાઓનો ક્લાસ લેવાઈ શકે છે. તેઓ ગેમઝોન અગ્નિકાંડની માહિતી મેળવી શકે છે, કારણ કે એરપોર્ટ પર અધિકારીઓ અને પદાધિકારીઓને પણ બોલાવવામાં આવ્યા છે તેવા અહેવાલ મળ્યા છે. પછી અમિત શાહ સોમનાથ જવા માટે રવાના થશે. બીજા અગત્યના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ફરીથી મહિલાઓના ખાતામાં નાણાં આપવાનો વાયદો કર્યો છે. લોકસભા ચૂંટણીના અંતિમ તબક્કામાં હિમાચલ પ્રદેશની એક રેલીમાં રાહુલ ગાંધીએ કહ્યું હતું કે અમારી સરકાર આવશે એટલે પહેલા ગરીબોની યાદી બનાવવામાં આવશે, પછી દરેક પરિવારની એક મહિલાના ખાતામાં પાંચમી જુલાઈએ આઠ હજાર પાંચસો રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે, પછી આ દર મહિને પૈસા આવતા રહેશે. બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી ઓઇલ કંપનીઓ દ્વારા જારી કરવામાં આવેલ નોટિફિકેશન મુજબ આજથી દેશમાં વિવિધ શહેરોમાં એલપીજી સિલિન્ડરની કિંમતમાં લગભગ સિત્તેર રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જો કે આ કપાતનો લાભ માત્ર ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડર પર જ મળશે. આ વખતે પણ ઘરેલું ઉપયોગ માટેના એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી.